heartburn એક ગંભીર સમસ્યા છે. આ એક એવી સ્થિતિ છે જેમાં પેટમાં રહેલું એસિડ ફૂડ પાઇપમાં પાછું વહી જાય છે, જેના કારણે heartburn થાય છે. આ પછી વ્યક્તિ બેચેન થઈ જાય છે. heartburn ઘટાડવા માટે તમે ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકો છો. નંબર એક, અજમાનું અને હળદરનું મિશ્રણ હાર્ટબર્નથી રાહત અપાવવામાં ખૂબ મદદરૂપ સાબિત થાય છે. અજમો અને હળદર મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પાણી સાથે પીવો. થોડા સમયની અંદર આ તમારી છાતીમાં બળતરા ઓછી કરશે અને ઘણી હદ સુધી રાહત આપશે. નંબર બે, heartburn ઘટાડવા માટે આદુ અને મધ એક ઉત્તમ ઉપાય છે. આદુને મધમાં બોળીને લાંબા સમય સુધી ચૂસતા રહો. આમ કરવાથી તમને હાર્ટબર્નથી રાહત મળશે. heartburn ઘટાડવા માટે આદુ એક ઉત્તમ ઉપાય છે. નંબર ત્રણ, ગરમ પાણી પીવાથી હાર્ટબર્નમાં રાહત મળે છે. હૂંફાળું પાણી તમારી છાતીમાં થતી બળતરાને ઘટાડે છે. જો તમે પણ કોઈ ચૂર્ણ ખાતા હોવ તો તેને ગરમ પાણી સાથે ખાઓ. તેનાથી હાર્ટબર્નથી રાહત મળી શકે છે. આ ઘરેલું ઉપાયો અજમાવીને તમે હાર્ટબર્નથી રાહત મેળવી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.